Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ઢોકળીનું શાક. અહીંયા તમે ઢોકળી પરફેક્ટ કઈ રીતે બનાવશો અને એ તમે આ ઢોકળીનું શાક તમે ઢાબા ઉપર કે પછી રેસ્ટોરન્ટમાં તમે ખાધું હશે, પણ જો તમારે ઘરે બનાવવું હોય તો આને કેવી રીતે બનાવવાનું એ બતાવવાની છું. આ ઢોકળીનું શાક કાઠિયાવાડી સ્ટાઇલમાં બી બહુ ટેસ્ટમાં લાગે છે અને રજવાડી સ્ટાઇલમાં બી બહુ ટેસ્ટમાં લાગે છે. તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં
સ્ટાઇલમાં ઢોકળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તમારે આવો એક વાસણ લઈ લેવાનું છે. એમાં આપણે એક કપ જેવું ચણાનો લોટ એડ કરીશું. પછી આની અંદર અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર. હવે આની અંદર થોડુંક પાણી એડ કરીશું અને આને ગઠ્ઠા ના પડે એવી રીતે સરસ આને મિક્સ કરી લેવાનું છે. એક જાડું બેટર રેડી કરવાનું છે તમારે અહીંયા. પાણી એક સાથે તમારે એડ નહીં કરવાનું, થોડું થોડું કરીને એડ કરવાનું. આ રીતે તમારે સરસ મિક્સ કરી લેવાનું. આવું જાડું જ રાખવાનું, બહુ પતલું તમારે અહીંયા બેટર બનાવવાનું નથી. આમાં લોટ સરસ મિક્સ થઈ જાય એવી રીતે તમારે આને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય તમારું અહીંયા બેટર ઢોકળી માટે એકદમ સરસ બની ગયું છે. હવે આપણે આપણે ઢોકળી બનાવી લઈએ. તો એની માટે તમારે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દેવાની છે. મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે. તમારી પાસે જો ના હોય તો તમે કોઈ બી જાડા તળિયાવાળી કઢાઈ તમારે લેવાની છે, જેથી ઢોકળી બનાવશો તો નીચે ચીપકી ના જાય, એટલે તમારે જાડા તળિયાવાળી લેવાની. હવે આપણે આની અંદર બે ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે. તેલને આપણે અહીંયા ગરમ થવા દેવાનું છે. તેલ અહીંયા આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આની અંદર આપણે અડધી ચમચી અજમો અને અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનું છે. હળદર અહીંયા તમારી એડ થઈ જાય પછી આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. જે કપથી તમે બેસન માપ્યું હોય એ જ કપથી તમારે દોઢ ગણું પાણી લેવાનું છે. એટલે પહેલા આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને પછી આપણે બીજું અડધું કપ પાણી એડ કરવાનું છે. આને સરસ આપણે મિક્સ કરી લઈશું પાણીમાં. પાણીના બદલે તમે છાશ બી લઈ શકો છો, પણ તમારે માપ ખાસ ધ્યાન રાખવાનું. જો તમારે પરફેક્ટ ઢોકળી બનાવવી હોય, જે કપથી તમે ચણાનો માપ લીધો હોય એ જ કપથી તમારે પાણી દોઢ કપ જેવું અહીંયા લેવાનું રહેશે. હવે આની અંદર આપણે અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને અડધી ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આની અંદર આપણે ઢોકળી પૂરતું જ મીઠું એડ કરવાનું છે. પાણીને સરસ ઉકાળવા દઈશું. પાણી અહીંયા ઉકળવા આવે એટલે તમારે આની અંદર જે આપણે આ ચણાનો લોટ પલાળી રાખ્યો હતો એને એક વખત હલાવી લેશું આવી રીતે, અને ધીરે ધીરે આને નાખતું જવાનું અને હલાવતું જવાનું. ગઠ્ઠા ના પડે એ રીતે તમારે આને હલાવતું રહેવાનું છે. સતત આપણે આવી રીતે સ્લો ગેસ પર જ આને હલાવતું રહેવાનું છે.
આપણું અહીંયા સરસ આ ધીરે ધીરે ઘટ્ટ થવા આવે છે. જેમ જેમ આ ચણાનો લોટ કૂક થતો જશે એમાં આ રીતે સરસ ભેગું થતું જશે. આવી રીતે તમે જોઈ શકો છો. નીચે ચીપકી ન જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો નીચે ચીપકી જશે તો તમને ઢોકળી ખાવાની જરા બી મજા નહીં આવે. જોઈ શકો છો, આ સરસ ભેગું કરીએ છીએ તો બધું ભેગું થઈ જાય છે. આ રીતનું થઈ જાય એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને તરત જ તમારે, મેં અહીંયા પહેલાંથી તેલથી ગ્રીસ કરીને રાખી છે થાળી. હવે આપણે જે આ બેસનનું બેટર બનાવીને રેડી કર્યું છે ઢોકળી માટેનું, એ આપણે આની અંદર એડ કરી દઈશું. અહીંયા બધું એડ થઈ જાય પછી તમારે ચમચાની મદદથી આવી રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનું. આને આ પ્રોસેસ તમારે અહીંયા ફટાફટ કરવાની. જો તમે સ્લો કરશો તો આ ઠંડુ થઈ જશે, તો આ સ્પ્રેડ નહીં થાય. અહીંયા આ રીતે સરસ સ્પ્રેડ થઈ જાય પછી આને આપણે એકદમ જ રૂમ ટેમ્પરેચર ઉપર આને ઠંડુ થવા દેવાનું છે. આ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે શાક બનાવવા માટે મસાલો રેડી કરી લઈએ. મસાલો રેડી કરવા માટે તમારે આવો આપણો ખૈણી દસ્તો હોય છે એ તમારે લઈ લેવાનું છે. એમાં આપણે આઠથી નવ કળીઓ લસણની લેવાની રહેશે. એની અંદર આપણે એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને આપણે સરસ એવું વાટીને રેડી કરી લેવાનું છે. આની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું, ચટણી પૂરતું જ. સરસ આને વાટીને રેડી કરી લેવાની છે. અહીંયા આપણી આ લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમારે અહીંયા જેટલી સ્પાઇસી બનાવવી હોય એ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું નાખવાનું. હવે આપણે ઢોકળીનું શાક બનાવી લઈએ. ઢોકળીનું શાક બનાવવા માટે તમારે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દેવાની છે. આ કઢાઈની અંદર આપણે ત્રણથી ચાર ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે શાક બનાવીએ છીએ એટલે તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું તમારે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું અહીંયા તતડી જાય એટલે તમારે આની અંદર એડ કરવાનું છે એક ચમચી જેવા લસણના ટુકડા અને એક ચમચી જેવા મરચાંના ટુકડા એડ કરી દેવાના. લસણ અહીંયા તમારું સરસ કૂક થઈ જાય પછી આપણે આની અંદર જે લસણની ચટણી વાટીને રાખી હતી આપણે એ એડ કરવાની છે. એને બી સરસ તેલમાં આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા લસણની ચટણી અહીંયા કૂક થઈ ગઈ છે. એક મિનિટ જેવું લાગે છે આ ચટણીને અહીંયા શેકાતા. અહીંયા લસણની ચટણી સરસ શેકાઈ જાય પછી એડ કરીશું આપણે એક વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. કાંદા અહીંયા ગુલાબી રંગના થાય એટલું જ આપણે અહીંયા કૂક કરીશું.
તમે અહીંયા જો કાંદા લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. કાંદા અહીંયા આપણા ગુલાબી રંગના થઈ ગયા છે. હવે આની અંદર અડધી વાટકી જેવા આપણે ટમેટા એડ કરીશું, ઝીણા સમારેલા. ટમેટા અહીંયા જલ્દી કૂક થઈ જાય એની માટે મીઠું એડ કરીશું, મિક્સ કરી લેવાનું. હવે આની અંદર મસાલા કરીશું આપણે. અડધી ચમચી જેવું હળદર પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, બે ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આ લાલ મરચું પાવડર મેં કાશ્મીરી યુઝ કર્યું છે એટલે તીખાસમાં ઓછું છે. જો તમને તીખું ભાવે તો તમે તીખું બી એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. અહીંયા મસાલા આપણા બળી ન જાય એની માટે આપણે એક ચમચીથી બે ચમચી જેવું પાણી એડ કરવાનું, મિક્સ કરી લેવાનું. હવે આપણે આને ઢાંકી દઈશું. બે મિનિટ જેવું આને આપણે સ્લો ગેસ પર કૂક થવા દેશું, જેથી કાંદા અને ટમેટા બંને સોફ્ટ થઈ જાય. બે મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણે મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે આને મિક્સ કરી લઈશું. હવે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. તમારે અહીંયા ગ્રેવી કેટલી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. હું અહીંયા એક ગ્લાસ જેવું પાણી એડ કરું છું. જેટલી તમારી ઢોકળીની ક્વોન્ટિટી હોય અને ઘરના જેટલા તમારા ઘરમાં મેમ્બર હોય એ પ્રમાણે તમારે અહીંયા ગ્રેવી બનાવવાની. આ સ્ટેજ ઉપર તમારે મીઠું ચાખી લેવાનું. જો તમને ઓછું વધતું લાગે મીઠું તો તમે એડ કરી શકો છો. હવે આની અંદર આપણે દહીં એડ કરવાનું છે. હું અહીંયા બે ચમચા જેવું દહીં એડ કરું છું. અહીંયા તમારે દહીં ફ્રેશ અને મોડું હોય એવું જ લેવાનું છે. હવે આને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે દહીંને. તમારે અહીંયા જો છાશનો ઉપયોગ કરવો હોય તો તમે છાશનો ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા દહીં અને પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જો છાશનો ઉપયોગ કરો તો તમારે પાણીનો ઉપયોગ ઓછો રાખવાનો. દહીં અહીંયા તમારું સરસ મિક્સ થઈ જાય પછી હવે ઢાંકી દઈશું આને અને પાંચથી સાત મિનિટ માટે આને સ્લો ગેસ ઉપર આપણે આને બોઇલ થવા દઈશું. અહીંયા બોઇલ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી જોઈ લઈએ કે ઠંડી થઈ છે કે નહીં. તમે જોઈ શકો છો આપણી ઢોકળી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. હવે આને આપણે કટ કરી લેવાની રહેશે. અહીંયા તમારે ઢોકળી મીડિયમ સાઇઝની કટ કરવાની. જો તમને મોટી ભાવે તો તમે મોટી બી કટ કરી શકો છો.
હવે તમને હું કાઢીને બતાવું કે આપણી અહીંયા ઢોકળી કેવી બની છે. તમે જોઈ શકો છો આપણી અહીંયા આ ઢોકળી એકદમ જ સરસ એવી બનીને રેડી થઈ છે. ચણાનો લોટ એકદમ જ સરસ એવો કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતનું આ બનીને રેડી થવી જોઈએ તમારી અહીંયા ઢોકળી. અંદરથી બી સરસ એવી કૂક થઈ ગયું છે. હવે આ ઢોકળીના બધા ટુકડા આપણે અલગ કરી દેવાના. અહીંયા આપણા બધા જ ઢોકળીના ટુકડા અલગ થઈ ગયા છે. હવે આ ઢોકળીમાંથી થોડાક પીસીસના હું ટુકડા કરી દઈશ આવી રીતે. ચારથી પાંચ ઢોકળીના તમારે આવી રીતે ટુકડા કરી લેવાના અને અમુક આવા આખા ટુકડા રાખવાના તમારે. હવે આપણે ગ્રેવીને જોઈ લઈએ. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી સરસ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. આ રીતનું થઈ જાય પછી તમારે હલાવી લેશું. હવે આની અંદર આપણે અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરવાનો, હલાવી લેશું. મિક્સ થઈ જાય પછી આની અંદર જે આપણે આ ઢોકળીના ટુકડા કરેલા એમાંથી જે આપણે અમુક ઢોકળીનો ભૂકો કરીને રેડી રાખ્યો હતો એ એડ કરી દેવાનું છે બધું. આવી રીતે તમે જો થોડીક ઢોકળીનો ભૂકો કરીને એડ કરશો તો તમારી ગ્રેવી થોડીક જાડી થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો આપણે આ રીતની ગ્રેવીની કન્સિસ્ટન્સી રાખવાની છે. આની અંદર આપણે જે ઢોકળીના ટુકડા એડ કર્યા છે એ નાખી દેવાના રહેશે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની. જેટલી તમારે અહીંયા ઢોકળી એડ કરવી હોય એટલી જ તમારે એડ કરવાની, બધી એડ ના કરવી હોય તો થોડી ઢોકળીના ટુકડા રવા દેવાના. અને હવે હલાવી લેશું. ઢોકળી અહીંયા એડ થઈ જાય પછી આપણે ઢાંકી દેવાનું છે અને બે મિનિટ માટે આને મીડિયમ ગેસ ઉપર આપણે આને કૂક થવા દેવાનું છે, જેથી ઢોકળીની અંદર સરસ ગ્રેવીનો ટેસ્ટ આવી જાય. બે મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. અહીંયા આપણું આ સરસ ઢોકળી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને એના ઉપર આપણે ઝીણા સમારેલા કોથમીર એડ કરી દઈશું, થોડી મિક્સ કરી લેવાનું. અહીંયા આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢોકળીનું શાક બનીને રેડી છે, તો આને આપણે સર્વ કરી લઈએ. અહીંયા આપણું આ ઢોકળીનું શાક રેડી છે. તમે આ શાક એકવારથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી બને છે. અને જો તમને આમાં ગળપણ પસંદ હોય તો તમે નાખી શકો છો. ત્યાં જો તમારું ઢોકળી બનાવવાનું માપ પરફેક્ટ હશે તો તમારી ઢોકળી આવી સરસ એવી બનીને રેડી થશે. આ શાક તમે ગરમ ગરમ રોટલી, પરોઠા કે પછી રોટલા જોડે બી બહુ સરસ લાગે છે. તમે આ શાકને તમે ઠંડુ બી ખાઈ શકો છો. અને જો તમને ઢોકળી તમારે જો પહેલાં જ બનાવીને રાખવી હોય તો તમે પહેલાંથી બી બનાવીને રેડી કરી શકો છો. આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.